તો gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. 6
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, તો હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે. કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી. અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છે. અહીંયા અઢળક પેઇન્ટિંગ છે અને એ જે પેઇન્ટિંગ બનાવે છે એવા અઢળક આર્ટિસ્ટો સાથે જોડાણા છે. તો ચાલો એમાંની એક પેઇન્ટિંગ વિશે આપણે જાણીએ. હેલો મેમ, કેમ છો?
બસ મજામાં.
ઓકે, ફર્સ્ટ તમારું ઇન્ટ્રોડક્શન અમને આપી દેજો અને તમારી આ પેઇન્ટિંગ છે એના વિશે પણ જણાવીએ.
હા,
બોલ ના, કઈ વાંધો નહીં,
મારું નામ દિપ્તી કવૈયા છે. હું જામજોધપુરથી આવી છું. સમુદ્ર મંથનની થીમમાં મેં ટોપિક છે મારો ઉચ્ચ શ્રવા કરીને છે. એ જ્યારે સમુદ્ર મંથન હતું ત્યારે ત્રીજું રત્ન તરીકે ઉચ્ચ શ્રવા તરીકે ઘોડો નીકળ્યો. સોરી,
વાંધો નહીં, વાંધો નહીં, બોલતા આવો.
હા, તો મારે પેઇન્ટિંગ કરતાં 2 ડેઝ જેટલો થયો હતો ટાઈમિંગ. અને હું બિગ thank you કહું છું આકૃતિ ગ્રુપને કહું છું, બોલબાલા ટ્રસ્ટને કહું છું કે ઘણી બધી સરપ્રાઈઝ સાથે અને ઘણી બધી હેલ્પમાં અમને મદદ કરી છે. અને લાસ્ટમાં કહું છું કે gujaratitv ચેનલને પણ બિગ thank you કહું છું કે અમારા જેવા આર્ટિસ્ટોને એટલો પ્રોત્સાહન આપે છે, અને માટે બહુ thank you.
Thank you, thank you so much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.